Jay Somnath.
જય રામદેવજી. આજે બે દી પહેલાં તમે આદ્રીના દરિયામાં તમને માહિતી હશે કે એક છોકરી વણકર સમાજની જે જ્યોતિબેન ડૂબી ગઈ છે, જે લગ્ન માટે અહીંયા આવેલા હતા અને પ્રી વેડિંગ કરવા માટે શૂટિંગ, ફોટો શૂટિંગ લેતા હતા, એમાં કુદરતી આ બનાવ બની ગયો. તો આજે બે દિવસ પૂરા થયા, આજે ત્રીજો દિવસ થાય છે. આજે અડતાલીસ કલાક તો થઈ ગઈ, પણ હજી ડેડ બોડી નથી મળી. તો મારા સમગ્ર દરિયાપટ્ટી પર રહેતા માછીમાર ભાઈઓને હું એક વિનંતી કરું છું કે આપણી વણકર સમાજની દીકરી છે જ્યોતિબેન, એની ડેડ બોડી દરિયામાંથી હજી મળી નથી. તો વેરાવળથી માંગરોળ સુધી દરિયા કાંઠામાં ને કાંઠાની બહાર જે નજીકમાં જે નાના હોડીવાળા, લોકલવાળા જે ફિશિંગ કરે છે, તો એને વિનંતી છે કે એક દિવસ ધંધો ભલે બગડે આપણો, આપણે આ વણકર સમાજની દીકરીની ડેડ બોડી ગોતવા મદદરૂપ થઈએ આપણે. તો દરિયા કાંઠામાં ને દરિયાની થોડીક દૂર આપણે બોટ લઈને ફિશિંગમાં જઈએ ત્યારે એને ભલે એક દિવસ ધંધો બગડે, આપણે એ ડેડ બોડી ગોતીએ અને આપણે મળી જાય એટલે એના પરિવારને આપણી સોંપીએ. કારણ કે આ દરિયાની જવાબદારી આપણી છે માછીમારોની, ને એ લોકોની આશા છે આપણા પર. તો આપણી ફરજ છે કે આપણી વણકર સમાજની દીકરી આવું થયું છે તો એના પરિવારની હાલત શું હશે, તો આપણે સમજી શકીએ છીએ કે એના પરિવારની આજે બે બે દીતી રાત દિવસ અને એની સમાજના યુવાનો, કેમ કે અમે બે રીતે ત્યાં જ હોય છે, બે રીતે પચાસ પચાસ સો સો યુવાનો સવારથી સાંજ સુધી ત્યાં યુવાનો હોય છે. અને પાટણના પીઆઈ શ્રી પટેલ સાહેબ તથા ગોસ્વામી સાહેબ પીઆઈ વેરાવળ સિટીના, મરીન પોલીસ, કોસ્ટગાર્ડ, તમામ લોકો તમામ લોકો આ ગોતવામાં મદદ કરે છે. અને સરકારમાંથી પણ તંત્ર દ્વારા આપણે માહિતી મળે છે કે ગમે મહેનત કરીને ગોતીએ એટલે કોસ્ટગાર્ડ, મરીન પોલીસ, તમામ લોકો પોલીસ તંત્રથી લઈ ફિશરીઝ વિભાગ બધામાં મદદરૂપ થાય છે. અને એનડીઆરની ટીમય આમાં મદદરૂપ થાય છે. ને અમારા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા તમામ માછીમારોને પણ કહે છે, વાયરલેસ દ્વારા જાણ કરાવી, ગઈકાલ પણ જાણ કરાવી કે ભાઈ આપણે કોઈ પણ ડેડ બોડી મળે તો અમને જાણ કરો ને લેતા આવો. તો આપણે દરિયા પુત્ર છે, આપણે સાગર પુત્ર છે, તો આપણે તમામની જવાબદારી છે કે આપણે આ છોકરીની જેમ બને એમ ડેડ બોડી ગોતવા મદદરૂપ થઈએ. જય રામદેવ.